શિક્ષણના ક્ષેત્રમાં ઉઠામણો થયાનો વિચિત્ર કિસ્સો ચર્ચાની ચકડોળે ડિંડોલીના અનિકેત કોમ્પ્યુટર એજ્યુકેશન ઉઠામણું શિક્ષકોનો પગાર પણ ચાં કર્યો સંચાલક પ્રદીપ ઉપાધ્યાયે વીસ વિદ્યાર્થી શિક્ષકો સાથે બે લાખ ચાર હજારની છેતરપિંડી કરી ડિંડોલીમાં અનિકેત કોમ્પ્યુટર ક્લાસીસના સંચાલક વીસ વિદ્યાર્થીઓની ફીના ચોરાણું હજાર છસો રૂપિયા લઈ શટર પાડી વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો ક્લાસીસમાં નોકરી કરતા ત્રણ શિક્ષકોના પણ એક લાખ દસ હજાર નહી ચૂકવવામાં આવ્યા હોવાનું બહાર આવતા વાલીઓ અને શિક્ષકોએ સંચાલક વિરુદ્ધ ડિંડોલી પોલીસ એક ફરિયાદ નોંધાવી હતી પોલીસ સૂત્રોએ આપેલી માહિતી પ્રમાણે ડિંડોલી મણીબા રેસીડન્સીમાં રહેતા અંબેલાલ રામગોડ પાલ ગોડાદરામાં ઓટો ગેરેજ ચલાવે છે તેમના સાત અને ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતા બે સંતાનોને સારો ટ્યુશન મળે તે માટેની શોધ વચ્ચે પરિચિત વ્યક્તિ તેને ડિંડોલીના અરિહંત પ્લાઝામાં આવેલા અનિકેત કોમ્પ્યુટર એજ્યુકેશનમાં લઈ ગયા હતા અહીં ક્લાસિસના સંચાલક પ્રદીપ માધવપ્રસાદ ઉપાધ્યાય રહે અભિલાષા એપાર્ટમેન્ટ અડાજણ તેઓ મળ્યા હતા પોતાનું ક્લાસીસ ઉમદા કક્ષાનું હોવાનું જણાવી બંને બાળકોની વાર્ષિક ફી બાર હજાર ચારસો રૂપિયા ભરવાનું કહેતા ગેરેજ સંચાલકે ત્વરિત ભરી દીધા હતા ચૌદમી ઓક્ટોમ્બરે બાળકોને ટ્યુશન મોકલ્યાના પચીસમાં દિવસે આ ક્લાસીસ બંધ થઈ ગયાનું જાણવા મળતા અંબેલાલ ગોડ ક્લાસીસ પર પહોંચ્યા હતા બીજા વાલીઓ મળ્યા હતા બાળકો પાસેથી ફી પેટે ઉઘરાણી કરી સંચાલકે પાડી દીધું હતું વિદ્યાર્થીઓ સાથે લઈને વાલીઓ ત્યાં નોકરી કરતા શિક્ષકો સાથે ઘર્ષણ કરી રહ્યા હતા ત્યારે આ શિક્ષકો પણ ભોગ બન્યાનું જાણવા મળ્યું હતું અહીં નોકરી કરતા ત્રણ શિક્ષકોનો એક લાખ દસ નો પગાર પણ સંચાલક પ્રદીપ ઉપાધ્યાયે આપ્યો નહીં હોવાનું શિક્ષકો દ્વારા પહેલેથી જ ડિંડોલી પોલીસને અરજી કરાઈ હતી વાલીઓ પણ શિક્ષકો સાથે યા હતા અને સંચાલકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી